નમસ્તે બાળકો, આજે આપણે ગુજરાતી સરળ વાંચન પગલું સાતમાં નવા ચાર મૂળાક્ષરો ભ, ય, ધ, ફ તથા કાનો અને માત્રાવાળા શબ્દો અને વાક્યો શીખીશું. બાળદોસ્તો, આજના વિડીયોમાં નવા ચાર મૂળાક્ષરો શીખતા પહેલાં અગાઉ શીખેલા મૂળાક્ષરોનું પુનરાવર્તન કરી લઈએ. જો તમે અગાઉના પગલું એકથી છ ના જોયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે અવશ્ય નિહાળશો. તો સૌપ્રથમ પગલું એકથી છમાં શીખેલા મૂળાક્ષરોનું પુનરાવર્તન કરીએ. તમે પણ મારી સાથે તેનો ઉચ્ચાર કરજો. ન મ ગ જ વ ર સ દ ક બ અ છ પ ડ ત ણ લ ટ ચ ખ ઝ હ ઘ ળ. હવે ચાલો જાણીએ નવા ચાર મૂળાક્ષરો. આપણે તેને ઓળખી તેનો ઉચ્ચાર કરીશું. ભ, ય, ધ, ફ. બાળમિત્રો, એક વખત ફરી તેનો ઉચ્ચાર કરીએ. ભ, ય, ધ, ફ. હવે આપણે અગાઉ શીખેલા મૂળાક્ષરો અને નવા ચાર મૂળાક્ષરો ભ, ય, ધ, ફ નો ઉપયોગ કરી શબ્દોનું વાંચન કરીશું. તમે પણ મારી સાથે મોટેથી આ શબ્દોનું વાંચન કરજો. તો ચલો શબ્દોનું વાંચન કરીએ. ભય, યમ, ફળ, મધ, ધહણ, ભરત, ફણસ, અભય, બરફ, સમય, ભાગ, ગાય, ધાર, ભાગર, ફાટક, ટાયર, ભારત, ફાગણ, ફેણ, સફેદ, યતિ, વિજય, હિમાલય, અભિનય, બુધ, ભુજ, ધૂપ, યુગ, મધુર, ધૂળેટી, મુસાફર, અનુભવ, દૂધ, ધૂળ, ફૂગ, મયુર, દૂધપાક, ભૂતકાળ, ફૂલવાડી, મૈયા, નૈયા, ભૈરવ, વૈભવ, તૈયારી, જાનૈયા. બાળદોસ્તો, હવે આપણે નવા ચાર મૂળાક્ષરો ભ, ય, ધ, ફ સાથે કાનો અને માત્રવાળા શબ્દો શીખીશું. તો તમે પણ મારી સાથે વાંચજો. તો ચાલો વાંચીએ. લોટ, ડોક, છોડ, નોટ, બોર, ઘોર, રોડ, ચોર, યોગ, ભોગ, મોભ, ગોળ, લોટો, ફોટો, માળો, ફાળો, પાયો, મોતી, સોટી, ધોતી, હોળી, ચોળી, ચોખા, મેળો, ચૂલો, મોટર, રોનક, મોહન, ભોજન, ફોગટ, નોકર, કોમળ, સોબત, ધોરણ, પાવડો, વાટકો, ખાટલો, તડકો, બાજરો, લીમડો, ભોમિયો, ફેરિયો, વેદિયો, ધોરિયો, મોગરો, કૂદકો, કુકડો, કાચબો, ગોવાળિયો, કરોળિયો, પડછાયો, કલકલિયો, દરજીડો, ઉપયોગી. બાળદોસ્તો, આપણે કાનો માત્રવાળા શબ્દોનું વાંચન કરતા શીખ્યા. હવે આપણે કાનો માત્રવાળા સાદા વાક્યોનું વાંચન કરતા શીખીશું. તો ચાલો વાંચીએ. બા રોટલો બનાવે છે. મોહન ચોખા લાવે છે.
દરજીડો માળો બનાવે છે. ગોવાળ ગાયો ચરાવે છે. રોનક ફટાકડા ફોડે છે. મોહન મોરલી વગાડે છે. બાળ દોસ્તો, પગલું એકથી સાતનો અભ્યાસ કરી તમે સરસ મજાનું વાંચન કરતા હવે શીખી ગયા હશો. તો હવે આપણે એક જોડકણું ગાઈશું. તમે પણ મારી સાથે બિલાડી બેનનું એક જોડકણું ગાજો. તો ચાલો ગાઈએ બિલાડી બેનનું જોડકણું. એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ. તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો. તો બાળ દોસ્તો, વાંચન પગલું સાત અહીં પૂરું થાય છે. તમે પણ દરરોજ થોડીવાર વાંચનનો મહાવરો કરશો તો તમે પણ સરસ મજાનું વાંચન કરતા શીખી જશો. ફરીથી મળીશું નવા અક્ષરો અને શબ્દો સાથે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને પૂરો જોવા બદલ તમારો આભાર. સુખી રહો, શીખતા રહો. આવજો.